હાલો દોસ્તો, કેમ છો? મજામાં? આજે તો શુક્રવાર, એટલે પાવર કપની રજા હતી, એટલે હું ને ઈશુભાઈ આજે ભોળાનાથના મંદિરે જઈએ છીએ દર્શન કરવા. હવે વિડીયોમાં બન્યા રહેજો. જો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો, લાઈક કરજો અને શેર કરજો. ચાલો તો આપણે જઈએ ભોળાનાથના મંદિરે. કેવું છે મંદિર તે તમને હું જણાવું અને દેખાડું. અને આજે રજા છે એટલે ઘરે છીએ અને વરસાદ વરસાદ કંઈ છે નહીં. આજ વાતાવરણ એકદમ ચોખ્ખું છે, એટલે મંદિરે જઈને તમને દેખાડું. હાલો દોસ્તો, જો આ છે હનુમાન દાદાની દેરી ચોકમાં. એ અહીંયા નવરાત્રિ રમાય છે. જો આ છે હનુમાન દાદાનું મંદિર, ચોક કહેવાય છે. અમારા ઘરથી સાવ નજીક જ છે અને યેશુભાઈ પગે લાગે છે. વિડીયોમાં બનાવી રહેજો, આગળ તમને બતાવીશ ભોળાનાથનું મંદિર. તો કોમેન્ટ કરજો કેવું લાગ્યું હનુમાન દાદાનું મંદિર. અને આ છે ચોક, અહીંયા નવરાત્રિ રમાય છે. અહીંયા માતાજીની ગરબી હોય છે આ જગ્યાએ અને નવે નવ નોરતા રમાય છે. તમે જોઈ રહ્યા છો યશુભાઈ હળવું હળવું જાય છે આગળ અને બહુ મસ્ત જગ્યા છે. બે બાજુ નાળિયેરી છે ઠેઠ મંદિર લગન. અને આ જોઈ રહ્યા છો મંદિર ભોળાનાથનું, જે પાંચ ઘુમ્મટવાળું છે, જે ગોપનાથ મહાદેવ, ગોપનાથ દાદા કહેવાય છે, મોટા ગોપનાથ. ત્યાં મંદિર છે, એ જ ટાઈપનું મંદિર જૂનવાણી છે. અને બહુ મસ્ત અહીંનું વાતાવરણ છે, સુંદર. જો ઈશુભાઈ અત્યારે ગેટ ખોલે છે અને જો આ વડલો છે, અહીંયા વડ સાવિત્રી ઉજવાય છે. એ વડ સાવિત્રીનું વ્રત રહ્યા હોય તે અહીં દોરો બાંધે છે અને ગોરદાદા પૂજા કરાવે. અને જો આ બધી વાડી છે અને નજારો તમે જોવો તો બહુ મજા આવે, આનંદ આવે. અહીં આવો એટલે તમારે આખો દિવસ ટાઈમ કાઢવો હોય તોય વયો જાય, કેમ કે વાતાવરણ જ એવું સુંદર અને મસ્તનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને દેખાડું ભોળાનાથ મહાદેવનું મંદિર, જે આત્મેશ્વર મહાદેવ આત્મેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. સખવદર ગામ ગોપનાથથી નજીક જ થાય છે અને તળાજાથી સાત કિલોમીટર થાય છે સખવદર ગામ. અને આ ગામમાં આવેલું છે આત્મેશ્વર મહાદેવનું મંદિર, જે પાંચ ઘુમ્મટવાળું છે. બહુ મસ્ત છે મંદિર. અને યેશુભાઈ અંદર દાખલ થયા છે. ફૂલઝાડ છે, પીપળો છે અને બહાર એક શિવલિંગ છે, જ્યાં માણસો આવે સવારે દર્શન કરે અને લોટોને એવું ચડાવે પાણીનું. અને અપર મહિનો ચાલી રહ્યો છે એટલે ગામમાંથી બહેનોની આવે છે, અપર મહિને રહ્યા હોય અને અબેલ ને ગલાલ ને એવું ભોળાનાથને ચડાવે.
નહીં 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 ભાઈ ભાઈ,
ને જો અહીંયા દરરોજ પૂજા કરે છે
હું ગગલો કરો
ગોરાણી માતાને બધા હોય અહીંયા, કીર્તન ને એવું બધું કરે ને પૂજા કરે.
અને માથે પાટલા
અપર મહિનો છે. જય આત્મેશ્વર મહાદેવ. કાલહર દુઃખહર દારિદ્રહર કષ્ટહર રોગહર હર હર મહાદેવ હર. જય આત્મેશ્વર મહાદેવ. આખું બ્રહ્માંડ ઝૂકે છે જેના શરણોમાં, પ્રણામ છે એ મહાદેવના શરણોમાં. જય મહાદેવ, જય આત્મેશ્વર મહાદેવ.
તો દર્શન કરી લો સખવદર ગામમાં આવેલું આત્મેશ્વર મહાદેવનું મંદિર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો. અને મારી ચેનલમાં જો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, અને જેના દ્વારા તમને નવો વિડીયો અપલોડ કરવું એટલે નોટિફિકેશન મળી રહે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પ્લીઝ સપોર્ટ કરજો. હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું ઘરે. બોલીએ આત્મેશ્વર મહાદેવની જય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
મંદિર બહુ મસ્ત છે, એકદમ સુંદર. અને રજા હતી એટલે થયું કે ચાલો આપણે ભોળાનાથનું મંદિર બેતાડીએ મિત્રોને. જો આ જગ્યા બધી તમારે આખો દિવસ વયો જાય અને એકદમ શાંત, કોઈ જાતનો ઘોંઘાટ જ ન હોય. આજુબાજુ વાતાવરણ વાડી ને એવું બધું છે એટલે બહુ મસ્ત વાતાવરણ છે. જો આ પીપળાનું વૃક્ષ છે, બહુ જૂનવાણી છે. જ્યારે હું ઈશુ જવડો હતો ત્યારે નાનો અમથો રોપડો હતો, અત્યારે તો બહુ ઘટાદાર થઈ ગયો છે અને બહુ મસ્ત વાતાવરણ. હવે તમને મંદિરની ચારે બાજુનું દૃશ્ય દેખાડું. વિડીયો વિડીયોમાં બનાવી રહેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, ધરમનીતા બ્લોગ. અપર મહિનો હાલે છે એટલે ગામના મોટા મોટા વડીલ બહેનો અપર મહિનો ઉજવે. આ શિવલિંગ છે.
બાપા
મંદિરનો ચારેકોરનો નજારો તમને દેખાડું.
જય ભોલેનાથ બાબા, જય હનુમાન દાદા.
અરે બાબા.
પગે પગે લાગજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.